સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં આજે ભારે આગાહી હવામાન વિભાગે આપી છે. તો બનાસકાંઠા, આણંદ, સુરતમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો અમદાવાદ, દાહોદ, પાટણ અને મહેસાણાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
वाले 7 दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है उसमें gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए जो डिस्ट्रिक्ट हैं जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है वो डिस्ट्रिक्ट हैं बनासकांठा, साबरकांठा, आनंद, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली है डिस्ट्रिक्ट हैं जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट हैं पाटन, मेहसाना, गांधीनगर, अरावली, खेड़ा, अहमदाबाद, पंचमहल, दाहोद और महिसागर डिस्ट्रिक्ट शामिल है जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है।
તો સૌરાષ્ટ્રમાં આજે અતિ ભારે વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર, જુનાગઢ, અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે. જામનગર, મોરબી, દીવમાં પણ આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ વાત, માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.
सौराष्ट्र रीजन की बात करेंगे तो आज के लिए सौराष्ट्र रीजन के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सुरेंद्रनगर, जूनागढ़, अमरेली, भावनगर, गिर सोमनाथ, बोटाद डिस्ट्रिक्ट है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है। और जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है राजकोट, जामनगर, मोरबी, द्वारका, कच्छ और दीव डिस्ट्रिक्ट शामिल है जहां पर हैवी रेनफॉल की वार्निंग है।
તો ગુજરાતના 8 જિલ્લાઓ માટે સાવધાનીના સમાચાર છે, કારણ કે 4 વાગ્યા સુધીમાં આ 8 જિલ્લા માટે રેડ એલર્ટ છે. 2 કલાક માટે આ જિલ્લામાં રેડ એલર્ટ છે અને તેમાં પંચમહાલ, ખેડા, અમદાવાદનો સમાવેશ થાય છે. જી હા, અમદાવાદમાં પણ અત્યારે કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે. રેડ એલર્ટ છે અમદાવાદમાં. સુરેન્દ્રનગર, આણંદમાં પણ રેડ એલર્ટ છે. પંચમહાલ, અમરેલી, જૂનાગઢમાં પણ રેડ એલર્ટ છે. ગુજરાતના 22 જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 4 વાગ્યા સુધીમાં આ વિસ્તાર માટે સાવધાનીના સમાચાર. સુરેન્દ્રનગર શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું. સુરેન્દ્રનગર શહેર સહિત જિલ્લાભરમાં અંદાજે એક અઠવાડિયાથી મેઘરાજાએ વિરામ લીધો હતો. શહેરમાં સવારથી ભારે ગરમી અને ઉકળાટ બાદ અંતે વરસાદની ધમાકેદાર શરૂઆત થઈ છે. વરસાદ શરૂ થતાં જ શહેરના અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ. પીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ સવાલ ઉભા થઈ રહ્યા છે. કપાસ, મગફળી સહિતના વાવેતરને વરસાદથી જીવનદાન મળ્યું છે.
આવી રહ્યા છે ખેડાથી. નડિયાદ કલેક્ટર કચેરી વિસ્તારમાં મુશળધાર વરસાદ જોવા મળી રહ્યો છે. 3 દિવસથી ઉકળાટભર્યા વાતાવરણમાં હવે પલટો આવ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બપોર બાદ શહેરમાં મુશળધાર વરસાદની શરૂઆત થઈ છે. કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત કચેરી આ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડકનો માહોલ જોવા મળ્યો. ખેડા જિલ્લાના માતર, ખેડા, નડિયાદ આ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સાથે જ જે સમાચાર આવી રહ્યા છે, ખેડાના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. નડિયાદ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. નડિયાદ સહિત પીપલગ, ડુમરાલ, મિત્રાલમાં વરસાદ જોવા મળી રહ્યો છે. આ વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી. સમયસર વરસાદ વરસતા ખેડૂતોએ પાકોની વાવણી શરૂ કરી છે. ચોમાસાનો વરસાદી માહોલ શરૂ થતા જ રાજ્યમાં રોગચાળો પણ વકરી રહ્યો છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં એક સપ્તાહમાં 11,114 ઓપીડીના કેસ નોંધાયા છે. ઓપીડીના કેસીસમાં 10%નો વધારો થયો છે. ડેન્ગ્યુના 158 સેમ્પલ લેવામાં આવ્યા, જેમાંથી 26 કેસ પોઝિટિવ આવ્યા છે. જ્યારે મલેરિયાના 173 શંકાસ્પદ કેસ નોંધાયા છે, જ્યારે વાયરલ ઇન્ફેક્શનના 1649 કેસ નોંધાયા છે. સોલા સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર દેવાંગ શાહે ચોમાસાની સિઝનમાં લોકોને ખાસ તકેદારી રાખવાની સલાહ આપી છે.
ચાલુ અઠવાડિયામાં ઓપીડી આ વખતે 11,114 દર્દીઓ હતા. ઇન્ડોરની અંદર 1172 દર્દીઓ હતા. ડેન્ગ્યુના કેસમાં ગયા અઠવાડિયા કરતાં થોડોક વધારો જોવા મળ્યો છે. આ વખતે સસ્પેક્ટેડ 158 હતા, એમાંથી 26 પોઝિટિવ દર્દી ડેન્ગ્યુના જોવા મળ્યા છે. મેલેરિયાના કેસમાં કોઈ ખાસ છે નહીં, એક પણ મેલેરિયાનો પોઝિટિવ કેસ અત્યાર સુધીમાં ડિટેક્ટ નથી થયો. ચિકનગુનિયાનો પણ એક પણ પોઝિટિવ કેસ ડિટેક્ટ નથી થયો અને ડાયરિયાના જે કેસો છે એ આ ગત અઠવાડિયા દરમિયાન 17 કેસો નોંધવા પામેલા છે.
નર્મદામાં પણ પડી શકે છે 8 ઇંચ વરસાદ. એટલે કે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ભરૂચમાં 8 ઇંચ વરસાદની આગાહી છે. 18 જિલ્લામાં 4થી 8 ઇંચ વરસાદ થઈ શકે છે. 18 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, 15માં યલો એલર્ટ છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં 4થી 8 ઇંચ વરસાદની શક્યતા. સુરેન્દ્રનગર, બોટાદમાં પણ 4થી 8 ઇંચ વરસાદની શક્યતા છે. જુનાગઢ, અમરેલી, ભાવનગરમાં પણ 8 ઇંચ વરસાદની સંભાવના છે. ગીર સોમનાથ, આણંદમાં પડી શકે છે 4થી 8 ઇંચ વરસાદ. તો વડોદરા, છોટાઉદેપુર એટલે મધ્ય ગુજરાતનો આ વિસ્તાર જે છે ત્યાં પણ આજે ભારે વરસાદ થઈ શકે છે. ભરૂચ, નર્મદામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો 8 ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે અને જો આટલો વરસાદ વરસે તો પાણી પાણી થઈ શકે છે આ તમામ વિસ્તારો. હમણાં જ આપણે જોયું કે મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદમાં પણ વરસાદ છે અને ત્યાં બજારોમાં પાણી ફરી વળ્યા છે. તો એ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ આજે દિવસ દરમિયાન થઈ શકે છે. માટે ગુજરાતવાસીઓ ખાસ સાચવજો, કારણ કે હવામાન વિભાગે આપને ચેતવ્યા છે આગામી 5 દિવસ આ જ પ્રકારની પરિસ્થિતિ રહેવાની છે અને તેમાં પણ આજનો દિવસ ભારે છે. અંબાલાલ પટેલે પણ આગાહી કરી હતી. અષાઢી બીજની વીજળીને જોઈને આગાહી કરવામાં આવી હતી અને તેમાં 8 તારીખથી લઈ અને 11 તારીખ સુધી ભારે વરસાદની શક્યતા છે અને ત્યારબાદ બીજો એક રાઉન્ડ નવો શરૂ થશે 17થી 24 જુલાઈ દરમિયાન.
में ऑरेंज अलर्ट जारी है वो डिस्ट्रिक्ट हैं बनासकांठा, साबरकांठा, आनंद, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली है डिस्ट्रिक्ट हैं जहां पर वेरी हेवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट जहां पर हेवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट हैं पाटन, मेहसाना, गांधीनगर, अरावली, खेड़ा, अहमदाबाद, पंचमहल, दाहोद और महिसागर डिस्ट्रिक्ट शामिल है जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है पंचमहल, दाहोद, बड़ोदरा, छोटा उदयपुर, सूरत, डांग, नवसारी, वलसाड, दमन, तापी और दादरा नगर हवेली डिस्ट्रिक्ट शामिल है जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे 3, डे 4 और डे 5 के लिए हैवी रेनफॉल की वार्निंग है और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली। और सौराष्ट्र रीजन की बात करेंगे तो आज के लिए सौराष्ट्र रीजन के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सुरेंद्रनगर, जूनागढ़, अमरेली, भावनगर, गिर सोमनाथ, बोटाद डिस्ट्रिक्ट है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है। और जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है राजकोट, जामनगर, मोरबी, द्वारका, कच्छ और दीव डिस्ट्रिक्ट शामिल है जहां पर हैवी रेनफॉल की वार्निंग है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए जूनागढ़, अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में थंडरस्टॉर्म की भी वार्निंग है। और आने वाले 2 दिनों के लिए gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पर थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो आज के लिए और डे 4 और डे 5 के लिए फिशरमैन की वार्निंग है। और जो विंड की स्पीड होगी वो 35 से 45 kmph और जो साथ में गस्टी विंड होगी वो 55 kmph के आसपास रहने का पूर्वानुमान है।
सर, कौन से सिस्टम की वजह से ये बारिश हो रही है?
आज एक कल जो सेंट्रल gujarat पे साइक्लोनिक सर्कुलेशन था वो आज साउथ gujarat पे साइक्लोनिक सर्कुलेशन परसिस्ट कर रहा है और साथ में एक शियर जोन बना हुआ है 18 डिग्री नॉर्थ लेटीट्यूड पे, जिसके कारण आज के लिए very heavy to heavy rainfall की वार्निंग है gujarat स्टेट के लिए।
Okay, thank you.
Ahmedabad.
તો 2 દિવસ થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ રહેશે. સૌરાષ્ટ્ર, ઉત્તર gujarat, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠામાં આજે ભારે વરસાદ થઈ શકે છે. અને આજે સવારથી જ આપણે જોઈ રહ્યા છે અંબાજીને આસપાસ બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં, ધાનેરામાં પણ આજે વરસાદ છે અને આગાહી મુજબ જ આ વરસાદ વરસી પણ રહ્યો છે. જંબુસર પંથકમાં નીલગાયનો ત્રાસ વધ્યો છે. 200થી પણ વધુ નીલગાયોનો વીડિયો વાયરલ થયો છે. તો કાવી ગામમાં 200થી વધુ નીલગાય દેખાઈ છે. નીલગાય દેખાઈ અને ખેડૂતોએ કરેલી વાવણી પર હવે આફત આવી છે. તો જંબુસરમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે ખેડૂતો વાવણીમાં જોતરાયા અને તેવામાં કાવીના રૂપેશ્વર મહાદેવ વિસ્તારમાં 200થી વધુ નીલગાયે જોવા મળી છે અને ધરતીપુત્રોમાં અત્યારે ચિંતા પણ છે. તો વાવણી કરેલા ખેતરમાં આંટા ફેરા મારે તો વાવણી કરેલા મોંઘા ભાવના બિયારણને નુકસાન થાય છે.